નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પશ્ચિમ રેલવેના વડોદરા ડિવિઝનના વડોદરા ગૈરતપુર સેક્શનમાં આવેલ યાર્ડમાં એન્જિનિયરિંગના કામ માટે ટ્રેનને લેવાના લીધે બ્લોક લેવાતા રાજકોટ ડિવિઝન ખાતેથી પસાર થતી કેટલીક ટ્રેનોને અસર થશે. પશ્ચિમ રેલવેના વડોદરા ડિવિઝનના વડોદરા ગૈરતપુર સેક્શનમાં આવેલા બાજવા સ્ટેશનના લાઇન નંબર એક અને બે અને ત્રણ યાર્ડ સાથે સીધી કનેક્ટિવિટી આપવાના એન્જિનિયરિંગના કામ માટે બ્લોક લેવામાં આવશે. આ બ્લોકને કારણે રાજકોટ ડિવિઝન ખાતેથી પસાર થતી કેટલીક ટ્રેનોને અસર થશે, જેમાં જામનગર વડોદરા ઇન્ટરસિટી એક્સપ્રેસ અઠ્યાવીસ જાન્યુઆરી અમદાવાદ સુધી જશે. આ સહિત તમામ ટ્રેનના સ્ટોપેજ, રચના તેમજ સમય વિશેની વિગતવાર માહિતી માટે મુસાફરોને વેબસાઇટની મુલાકાત લેવા અથવા નજીકના રેલવે સ્ટેશને રૂબરૂ કે ફોનથી સંપર્ક કરવા રાજકોટ રેલવે વિભાગ દ્વારા જણાવાયું છે. સાથે જ આ બ્લોકને કારણે પ્રભાવિત થનાર ટ્રેનોના મુસાફરોને થનાર મુશ્કેલી અંગે ખેદ વ્યક્ત કરવામાં આવ્યો છે. Dhaval Gondal, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.